ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અકસ્માતની ઘટના. પદયાત્રીઓને એસટી બસે અડફેટમાં લેતા એકનું મોત, 10 યાત્રી ઇજાગ્રસ્ત. ભાવનગર સોમનાથ હાઈવે પર પદયાત્રાએ જતા યાત્રીઓને એસટી બસના ચાલકે અડફેટે લીધા હતા. સર્જાયેલા અકસ્માતમાં એક યાત્રીનું મોત થયું હતું, જ્યારે 10 લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. આણંદથી તળાજા તરફ ધાર્મિક યાત્રા પર નીકળેલા આશરે 25 જેટલા પદયાત્રીઓનો સંઘ ભાવનગર તળાજા હાઈવે પરથી પસાર થઈ રહ્યો હતો. દરમિયાન પૂરપાટ ઝડપે દોડી રહેલી એસટી બસના ચાલકે અચાનક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને પદયાત્રીને જોરદાર ટક્કર મારી. બસની ટક્કર એટલી ભયંકર હતી કે પદયાત્રીનું સહાયક વાહક વાહન પણ તેની ઝપેટમાં આવી ગયું. સર્જાયેલી ઘટનામાં એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે 10 ઇજાગ્રસ્તોને તાત્કાલિક ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માત બાદ હાઈવે પર અફરાતફરી મચી ગઈ. આસપાસના લોકોએ તાત્કાલિક મદદ માટે દોડી આવીને બચાવ કામગીરી હાથ ધરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને બસ ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.